પાંડરવા સીમશાળા રાજુ સાહેબ અઘેરા બાવીસ વર્ષથી અહીંયા શિક્ષણ કરતા હતા. હું એની પાસે ભણેલ છું, મારા મારા બાળકો એની પાસે ભણે છે. બહુ શિક્ષણ સારું હતું. આજે વિદાય રહ્યા છે અહીંથી. બહુ કામગીરી કરેલ છે, બહુ જ છોકરાઓને ભણાવેલ છે. બહુ માળિયા તાલુકાની અંદર પહેલો નંબર આવેલ છે આ નિહાળનો. બહુ સારું શિક્ષણ હતું, બધા કામમાં બહુ કામ સારું હતું.
બધા કામો વૃક્ષારોપણ. અને રાજેશ સાહેબ અઘેરા અમારી સ્કૂલમાં આપણે પાંડરવા સીમ શાળામાં ઝાઝા વર્ષથી, સમથિંગ બાવીસ વર્ષથી અહીં જોબ કરે છે અને બહુ સારી રીતે જોબ કરી એને અને બહુ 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 એટલે બહુ કામગીરી સારી એને બધી રીતે છોકરાના ટેલેન્ટ પણ બહુ સારા કરે છે અને બીજા નંબરમાં શિક્ષણ પણ બહુ સારું આપે છે.
લાઠોદરા
ક્યાંય ક્યાંયથી બીજા બીજા ગામમાંથી પણ આ છોકરા ભણાવવા મૂકી જાય છે.
લાઠોદરા
લાઠોદરા ગામ, અવાણિયા ગામ, વડાળાના વડાળા ગામમાં સ્કૂલ હોવા છતાં પણ પાંડરવા સીમશાળાની અપેક્ષા વધારે રાખે છે વાલીઓ અને બહુ સારી રીતે અને બહુ સારું શિક્ષણ ભણાવે છે. અને પર્યાવરણ દ્રષ્ટિએ બહુ સારા વૃક્ષારોપણ પણ, બગીચા બહુ સરસ બનાવેલા છે, સ્કૂલ બહુ સારી બનાવેલી છે અને બહુ વ્યવસ્થિત કામ છે. અને માળિયા તાલુકામાં નંબર વન નંબર વન કયો તો નંબર વન સ્કૂલ આ પાંડરવા સીમશાળા છે.
અહીંથી જાય છે અમને.